ડોક્ટર ભીમરાવ આંબેડકરે દેશને બંધારણના સ્વરૂપમાં અમૂલ્ય ભેટ આપી, જેને દેશને રસ્તો દેખાડ્યો કે આગળની સફર કેવી રીતે કાપવી. બંધારણ બનાવવામાં આંબેડકરે પોતાની બધી તાકાત લગાવી દીધી, ના દિવસ ના રાત જોયા. પરંતુ એ પણ હકીકત છે કે જે બંધારણ બનાવવામાં બાબા સાહેબ આંબેડકરે પોતાનું સર્વસ્વ કુરબાન કરી દીધું, એક સમય એવો પણ આવ્યો કે જ્યારે બાબા સાહેબ આંબેડકરે પોતે તે બંધારણ સળગાવવાની વાત કરી. તો શું કારણે દેશના બંધારણના મહાનાયક શિલ્પી, બંધારણના પિતામહે બંધારણ સળગાવવાની વાત કરી? એવું તો કયું કારણ હશે? ચાલો જાણીએ. બે સપ્ટેમ્બર ઓગણીસો ને ત્રેપન દિવસ હતો વાદ વિવાદનો. વિવાદ હતો રાજ્યપાલની સત્તા વધારવી અને બાબા સાહેબ આંબેડકરે સંવિધાન સંશોધનને સહમતિ આપી. બાબા સાહેબ આંબેડકર કહેતા કે મારા મિત્રો એવું કહે છે કે મેં બંધારણ બનાવ્યું છે, પરંતુ હું એમને એવું કહેવા માંગુ છું કે બંધારણ સળગાવવાવાળો હું પ્રથમ વ્યક્તિ છું, કારણ કે ભારતની અંદર અલ્પસંખ્યક અને બહુસંખ્યક એમ બે ભાગ છે. બહુસંખ્યક ક્યારેય એવું ના કહી શકે કે તેઓ અલ્પસંખ્યકને મહત્વ નહીં આપે, અને જો આવું થાય તો તે લોકશાહીને હાનિકારક. ઓગણીસ માર્ચ ઓગણીસો ને પંચાવન, બે વર્ષ બાદ ફરીથી પંજાબના સાંસદ રૂપસિંહે બંધારણ સળગાવવાનો મુદ્દો ઉઠાવ્યો. ત્યારે બાબા સાહેબ આંબેડકરે જવાબમાં કીધું કે જ્યારે મેં પ્રથમ વખત બંધારણ સળગાવવાની વાત કરી હતી ત્યારે મારે ઉતાવળમાં એનો જવાબ નતો દેવાનો કે હું કયા કારણે બંધારણ સળગાવવા માંગુ. તો હું આજે એ વાતનો જવાબ દેવા માંગુ છું કે હું બંધારણ શા કારણે સળગાવવા માંગુ છું. તો આપણે બધાએ મળીને એક મંદિર બનાવ્યું છે, પરંતુ એ મંદિરની અંદર ભગવાનની સ્થાપના કરીએ એ પૂર્વે રાક્ષસ આવીને રહેવા માંડે, તો સૌથી સારું એ રહેશે કે મંદિરને તોડી નાખવું. આ કારણે બાબા સાહેબ આંબેડકરે મર્મની ભાષામાં બંધારણ સળગાવવાની વાત કરી હતી. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.